ઇડર ખાતે નવા તાલુકા પંચાયત ભવન માટે ખાતમુહૂર્ત અને વિવિધ વિકાસ કાર્યોનું ઈ-લોકાર્પણ. ઇડર ખાતે પંચાયત, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગના સહયોગથી નવીન તાલુકા પંચાયત ભવન માટે ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. ઈડર ટીવી ટાવર પાછળના પ્લોટ પર આજે સવારે 9 કલાકે ધાર્મિક વિધિ અને ભક્તિપૂર્ણ માહોલમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ અવસરે ઈડર નગરપાલિકા ટાઉન હોલ ખાતે વિવિધ વિકાસ કાર્યોનું ઈ-લોકાર્પણ પણ કરવામાં આવ્યું હતું, જેમાં ભાણપુર, અબડાસણ, જાલિયા, કાબસો, સુંદરપુર અને લાલપુર, દાવડ વચ્ચેના માર્ગો અને સ્લેબ ડ્રેનેજ પ્રણાલીના કામોનો સમાવેશ થાય છે. કાર્યક્રમમાં ઈડર વડાલી વિધાનસભાના ધારાસભ્ય રમણલાલ વોરા, જિલ્લા ભાજપ પ્રમુખ કનુભાઈ પટેલ, મહામંત્રી વિજયભાઈ પંડ્યા, તાલુકા પંચાયત પ્રમુખ કાંતિભાઈ પટેલ, વડાલી ભાજપ પ્રમુખ કનુભાઈ પટેલ, ઈડર કોલેજ પ્રમુખ અશ્વિનભાઈ પટેલ અને શહેર પ્રમુખ કૃણાલ કંસારા સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આમંત્રિત અધિકારીઓમાં જિલ્લા કલેક્ટર નારાયણસિંહ સાધુ, પ્રાંત અધિકારી રોનક પટેલ, તાલુકા વિકાસ અધિકારી બીએન ચૌધરી, ઈડર મામલતદાર સહિત વિવિધ વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે ઈડર તાલુકાના વિવિધ ગામોના સરપંચો, તલાટીઓ, તાલુકા પંચાયતના કર્મચારીઓ તેમજ મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓએ હાજરી આપી હતી. રિપોર્ટર રાજેશ ચાવડા, ઈડર.
ઈડર તાલુકામાં આજે શ્રાવણ મહિનાના સોમવારના દિવસે તાલુકા પંચાયતના નવા મકાનનું ભૂમિપૂજન થયું છે. 4.5 કરોડના ખર્ચે આ નવું તાલુકા પંચાયતનું ભવન બનશે. એની સાથે સાથે જે વિકાસના કામો મંજૂર થયા છે એનું બધાનું પણ અનાવરણ કરવામાં આવ્યું છે. આજે કુલ 29 કરોડ રૂપિયાના વિકાસના કામોની તકતીઓનું અનાવરણ કરવામાં આવ્યું છે. આગામી દિવસોમાં વધારાના કામો પણ થશે. આનંદ એ વાતનો છે કે આ અમારા કાર્યક્રમમાં જિલ્લાના માન્ય કલેક્ટરશ્રી, માન્ય ડીડીઓશ્રી અને જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, આ સૌના સાથ અને સહયોગના કારણે આ કાર્યક્રમ ખૂબ સારી રીતે સંપન્ન થયો છે. આ બધા લોકોનો હું હાર્દિક આભાર માનું છું અને ઈડર વિધાનસભાના વિકાસના કામો ચાલે છે એ અવિરત ગતિએ ચાલુ જ રહેશે એવી બધાને હૈયાધારણા આપું છું.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.